સ્વ બેચરભાઈ પરમાર 4 પુણ્યતિથિ નિમિત્તે બ્લડ કેમ્પ. બેચરભા પાંચાભા પરમાર ચોકનું નામકરણ કરવામાં આવ્યું. રાજકોટમાં સ્વ બેચરભા પાંચાભા પરમારની ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તા. 2થી 5ને શુક્રવારના રોજ સવારે 10મી 1 કલાકે શિવશક્તિ રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ, કુવાડવા રોડ ખાતે મહારક્તદાન કેમ્પ તથા રાત્રે 9 વાગ્યા કલાકે 50 ફૂટ રોડ, શ્રી બેચરભા પરમાર ચોક, ડીમાર્ટ સામે, કુવાડવા રોડ ખાતે સંતવાણી અને લોકડાયરાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવનાર છે. શુક્રવારે યોજાનાર સંતવાણી અને લોકડાયરાના કાર્યક્રમમાં હરેશદાન સુરુ ગઢવી, અનુભા જામંગ, વિવેક સાંચલા, દેવરાજ ગઢવી, અલ્પાબેન પરમાર, વીરસિંહ રાઠોડ સહિતના કલાકારો સંતાવણી અને લોકડાયરામાં જમાવટ કરશે. તેમજ સવારે 10 વાગ્યા વાગ્યે બેચરભા પાંચાભા પરમાર ચોકનું નામકરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સર્વે મિત્ર મંડળને પધારવા ચંદુભા પરમાર, હરેશસિંહ પરમાર, દર્શનસિંહ પરમાર, દક્ષરાજસિંહ પરમાર સહિતનાઓએ આમંત્રણ પાઠવ્યું છે. બાયટ કિશોરભાઈ રાઠોડ.
કિશોરભાઈ રાઠોડ, પ્રમુખ, શ્રી પુરુષાર્થ યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ. આજે ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના અગ્રણી સ્વર્ગસ્થ બેચરભા પરમારની સ્મૃતિમાં આજે એક ચોકનું નામકરણ થયું. આજે એમની ચોથી પુણ્યતિથિ છે. એ નિમિત્તે માનવ જીવન બચાવવા અને માનવ ધર્મ બચાવવા માટે અને થેલેસેમિયા પીડિત બાળકોના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. જેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભાઈઓ અને બહેનો રક્તદાન કરી રહ્યા છે. અંદાજે 300થી આસપાસ રક્તદાતાઓ રક્તદાન કરી અને ઉમદા સેવા કાર્ય કરવાના છે. ત્યારે સ્વર્ગસ્થ બેચરભા પરમારની એક સાચી શ્રદ્ધાંજલિ રૂપે આજે એમને યાદ કરીને માનવ જીવન બચાવવાનું જે ઉમદા સેવા કાર્ય થઈ રહ્યું છે, ત્યારે એમને સાચા અર્થમાં એ શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ત્યારે બેચરભા પરમાર કે જે ગ્રામ્ય વિસ્તારમાંથી ખૂબ જ નબળી પરિસ્થિતિમાંથી મહેનત કરીને, સંઘર્ષ કરીને આગળ આવી આવીને એમને મહારાષ્ટ્રમાં બોરિંગ ઉદ્યોગમાં ખૂબ મજૂરી કામ કરી કરીને આગળ આવ્યા અને ત્યાર પછી સમાજના દરેક લોકોને, ખાલી રાજપૂત સમાજના નહીં, દરેક સમાજ જીવનના દરેક લોકોને ખૂબ ઉપયોગી થઈ અને એમને પણ આર્થિક મદદરૂપ થઈ અને બોરિંગ ઉદ્યોગમાં એમની સાથે પાર્ટનર બનાવીને એમને ખૂબ જ ઉમદા સેવા કાર્ય કર્યું છે. તો સમાજ આજે એમને અવિરત એમને યાદ કરી રહ્યો છે કે આજે એમના સુકાર્યો, એમની સરળતા, સહજતા અને દરેક નાનાથી માંડીને મોટી વ્યક્તિ પાસે ખૂબ સરળતાથી મળવાનું અને દરેકના પ્રસંગમાં હાજરી આપી આવીને એનો પ્રસંગ પણ દીપાવવાની એટલી એની સરળતા હતી અને સેવાકીય પ્રવૃત્તિઓ પણ એટલી. ત્યાં એમના નાનું એવું ગામ છે બાગી ગામ, ત્યાં પણ એક વાડીમાં એમનું મોટું ડોનેશન આપ્યું છે. એ ઉપરાંત વિદ્યાર્થીલક્ષી પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિ હોય, અમારા પુરુષાર્થ યુવક મંડળમાં પણ આજીવન એમને જે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનું સન્માન થતું હોય તો એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે પણ એમનો હંમેશા અમને સાથ સહયોગ રહ્યો છે. ત્યારે આજે એમની ચોથી પુણ્ય નિમિત્તે પણ અમે એમને ખૂબ જ હૃદયથી યાદ કરી અને એમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પાઠવી.